Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. આધાર કાર્ડ અપડેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં Unique Identification Authority of India દ્વારા આધાર કાર્ડને મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી હતી. જો કે હવે તંત્ર દ્વારા આ તારીખ લંબાવવામાં આવી છે. વિગતો મુજબ યુઆઈડીએઆઈએ આધાર કાર્ડની ફ્રી અપડેટ માટે છેલ્લી તારીખ બદલી છે, જેના કારણે આધારમાં નામ, સરનામું, જન્મ તારીખ વગેરે બદલવા માટે વપરાશકર્તાઓ પાસે થોડા વધુ મહિનાનો સમય છે. યુઆઈડીએઆઈએ તેના સત્તાવાર એક્સ એકાઉન્ટ દ્વારા માહિતી આપી છે કે આધારને મફત અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ સપ્ટેમ્બરથી વધારીને ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આવી સ્થિતિમાં તમારી પાસે આધારમાંથી નામ, સરનામું અથવા તો જન્મ તારીખ જેવી માહિતી અપડેટ કરવા માટે થોડા મહિનાનો સમય છે. જો કે આ પછી તમારે આધાર અપડેટ કરવા માટે ફી ચૂકવવી પડશે. જો તમે આધાર કાર્ડને ફ્રીમાં અપડેટ કરવા માગો છો તો તમે આ માટે ઓનલાઈન પ્રક્રિયા અપનાવી શકો છો. આ માટે તમારે યુઆઈડીએઆઈની સત્તાવાર વેબસાઇટ પર જવું પડશે. સૌથી સહેલો રસ્તો એ છે કે તમારા ફોનમાં આધાર એપ્લિકેશન એટલે કે my Aadhaar app download કરો અને તેના દ્વારા આધારમાં નામ, સરનામું અથવા તો જન્મ તારીખ મફતમાં અપડેટ કરો. તમે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આધારની મફત સેવાનો લાભ લઈને આધાર કાર્ડ અપડેટ કરી શકો છો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.